નાની વાતમાં આપણે આજે ગઈકાલે જે લક્ષ્મીદાસના પ્રસંગ જોયા, એમાં મોહનદાસ કાણાના કારણિક લક્ષ્મીદાસ લેલુર વિશે હવે આપણે જોવાનું જોયું. અને હવે એમની સાથે દામા દેવા, એ પણ મોહનદાસ કાણાના કારણિક છે, તો એમનો પ્રસંગ આપણે આજે જોઈએ. પાના નંબર 172, પુષ્ટિ સંહિતા ભાગ 1. ગઈકાલે આપણે પ્રસંગ લીધેલો, એનું જ આગળ અનુસંધાન છે કે ધ્રોળમાં બદનકુંવરે મંડપ કીધો, એમાં મહારાજ પણ બિરાજે છે. લક્ષ્મીદાસ પ્રસાદી ભંડારમાં બેઠા છે. આ બાજુ પ્રસાદની પંગત પડી છે, પીરસણિયા પુરહાઈને ધરે છે અને લક્ષ્મીદાસ ગોપેન્દ્રલાલજીની બાળ ચેષ્ટાનું સ્મરણ માનસીમાં કરે છે. એ વખતે દામાને દેવા આ બે ભાઈ માળિયા ગામના છે અને ત્યાં આગળ માંડવે આવેલા છે. જ્ઞાતે શ્રીમાળી વાળિયા. લક્ષ્મીદાસનું પારખું કરવાનું ટીખળ સૂઝ્યું. પારખું કોનું કરવું છે? લક્ષ્મીદાસ. કેમ કે લક્ષ્મીદાસજી આંખ બંધ કરીને ઠાકોરજીની લીલામાં ધ્યાનમાં છે, એટલે ટીખળ શું સૂઝ્યું કે એને તો ધ્યાન નથી ને, પ્રસાદી ભંડારમાંથી ટોપલા, પ્રસાદના ટોપલા ભરીને બીજા ઠામે લઈ જઈને લુકાવા માંડ્યા, એટલે સંતાડવા લાગ્યા, છુપાવા લાગ્યા. આજે તો લક્ષ્મીદાસનું ખરું પારખું કરવું છે, જોઈએ જૂથ તો જાજુ છે, તો મહાપ્રસાદ ઘટે ને એમ કરીએ, એવું મનમાં વિચાર્યું. પછી ટોપલા લઈ જાય છે ને લુકાવી દે છે, લઈ જાય છે ને લુકાવી દે છે. જણા તો બે જ. આ ટીખળ સૂઝ્યું છે એ ખાલી દામાને દેવાને જ છે, એટલે બે જ જણા છે. કેટલા બધા ટોપલા લઈ લઈને જાય છે, સંતાડે છે, ટોપલા લઈ જાય છે, સંતાડે છે, પણ તોય મહાપ્રસાદમાં ઓટ આવી નહીં. હવે એ લોકો લુકાવતા લુકાવતા થાકી ગયા. રાજસી લોક પણ પંગતે પ્રસાદ પડી ગયા નહીં. રાજસી લોક પણ પંગતે પ્રસાદ ધરવાની સેવા કરતા મલકાઈ રહ્યા હતા અને ઘણું મનમાં મોદ પામી રહ્યા હતા. હવે આ દામાદેવા વિમાસણમાં પડી ગયા છે, લક્ષ્મીદાસના ચરણમાં પડી ગયા, એટલે કે હવે જોયું છે તોય પ્રસાદ તો ખૂટ્યો નથી અને ક્યારના આપણે છુપાવીએ છીએ તો ઓછું તો આવવું જોઈએ ને પ્રસાદમાં, તો આવ્યો નથી ઓછું. હવે ખબર પડી ગઈ કે હવે આ ભૂલ છે અમારી. લક્ષ્મીદાસના ચરણમાં પડી જાય છે ને પોતાના અપરાધની ક્ષમા માગે છે. ત્યારે લક્ષ્મીદાસે નેત્ર ખોલીને જોયું. હવે આટલી બધી વસ્તુમાં લક્ષ્મીદાસજી તો ગોપેન્દ્રજીની બાળ ચેષ્ટામાં જ મગ્ન છે, એટલે આંખ બંધ જ છે, કાંઈ ખબર નથી આ બધી વસ્તુની. હવે છે કે લક્ષ્મીદાસજી આંખ ખોલીને જોવે છે, કેમ કે દામાદેવા તો ચરણમાં પડ્યા છે લક્ષ્મીદાસના માફી માગવા, અને જોવે છે તો કે અરે દામાદેવા, શું કરો છો? આમ એકાએક કેમ રડમસ થઈ ગયા છો? શું કાંઈ અઘટિત બની ગયું? ત્યારે દામાદેવા કે પોતાના અપરાધની ક્ષમા આપવા કહીને કહે છે કે અમોએ તમારા પણની પરીક્ષા કીધી છે, એટલે તમારી ટેકની પરીક્ષા કીધી છે, તો રાજ ક્ષમા કરો. તમો માનસીમાં કેવા મગ્ન રહ્યો છો એ પારખું કરવા કીધું, પણ તમે તો લેલુર ઠાકોરજીની લીલામાં રસમગ્ન બની ગયા હતા અને અમોએ મહાપ્રસાદની ઓટ લાવવા મહાપ્રસાદને લુકાવા માંડ્યો, પણ કાંઈ ઓટ દીઠી નહીં અને અમે હાર્યા. રાજ, તમકને અમારો અપરાધ પ્રગટ કીધો તો ક્ષમા કરીને તમારા જાણો રાજ, જીવ બુદ્ધિએ થયું છે, તમો કહો તો તે ખરું. એટલે આ ખરેખર ક્ષમા અપરાધ ભાવ જ ફીલ થાય છે, એટલે કે ખરેખર જ એમણે સમર્પણ કર્યું કે તમે કરો એ ખરું. ત્યારે લક્ષ્મીદાસ પ્રસન્ન વદને કહ્યું, અરે દામાદેવા, મહાપ્રસાદ તો ઠાકોરજી અને સ્વામિનીજીનું અધરામૃત સ્વરૂપ છે. તે તો જેમ જેમ વૈષ્ણવ લે એમ એમ એમાં વૃદ્ધિ થાય. મહાપ્રસાદ તો ઠાકોરજીને સ્વામીજીનું અધરામૃતનું સ્વરૂપ છે. વૈષ્ણવ જેમ જેમ લેતા જાય એમ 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 વધારો થતો જાય. જ્યારે વૈષ્ણવ મહાપ્રસાદ લે ત્યારે તો ઠાકોરજી અતિ પ્રસન્ન થાય છે. પછી મહાપ્રસાદમાં ક્યારેય ઓટ આવે નહીં. જ્યાં પુષ્ટિનો સાહેબો પ્રગટ પ્રમાણ બિરાજી રહ્યો છે ત્યાં કશી વાતની ઓટ કેમ આવે? અને ભંડારમાં તો મહાપ્રસાદ બિરાજે છે તે ખૂટે કેમ? મહાપ્રસાદ તો સ્વામિનીજીના સખીગણનું અલૌકિક સ્વરૂપ છે, તે જૂથ તો અપાર છે, તેમાં ન્યૂન્યતા આવે જ કેમ? એટલે મહાપ્રસાદનું અલૌકિક સ્વરૂપ અહીંયા જણાવ્યું આપણને. ત્યારે લક્ષ્મીદાસ બોલ્યા, દામાદેવા, આમાં ક્ષમા આપવા જેવું કાંઈ નથી. તમે તો ઠાકોરજીના ઘરનો ને મહાપ્રસાદના સ્વરૂપનો ઘણો મહિમા વધાર્યો છે. હવે આ ભગવદીનું એક મોટું લક્ષણ છે કે બધું જ સામેવાળામાં સારું દેખાય. જે કાંઈ પણ થઈ રહ્યું છે એ એની અંદરથી સારું ગોતીને સારી જ વસ્તુ થઈ છે એવું બતાવે. એવું લક્ષ્મીદાસજીએ બતાવ્યું કે આમાં તમે ભૂલ નથી કરી, તમે તો ઠાકોરજીના ઘરનો ને મહાપ્રસાદનું સ્વરૂપનો મહિમા વધાર્યો છે. તમથી અદકા કોને ગણું? એટલે જો તમે આ ન કર્યું હોત ટીખળ, તો મહાપ્રસાદનો મહિમા આના પ્રગટ ન થઈ જાત. આ પ્રમાણે મહિમા છે જ, પણ તમે લુકાવ્યું છતાંય ન ઘટ્યું તો એનો મહિમા વધી ગયો, પ્રગટ થઈ ગયું આ મહિમા તો. એટલે કે છે તમથી અદકા કોને ગણું, તેમાં ક્ષમા માગવાનું કારણ ક્યાં રહ્યું? હવે તોય દામા દેવા ગળગળા થઈને બોલે છે, રાજ, આમ ઉપર કૃપા દ્રષ્ટિ કરો, તમારી જેવી દેહદશા અમારી થઈ જાય ને અને અમે તમારા ગોલા થઈને રહેશું. એટલે કે તમે કેવા ધ્યાનમાં મગ્ન હતા એવા અમે ધ્યાનમાં મગ્ન રહીએ, એવી દેહદશા થઈ જાય, અમે તમારા ગોલા થઈને રહીએ. લક્ષ્મીદાસે શું કીધું હવે? લક્ષ્મીદાસે આ ભગવતીના લક્ષણ છે જે હજી લક્ષ્મીદાસ જવાબ શું આપે છે? દામા દેવા, તમો મોહનદાસ કાણાના ચરણ ગ્રહી લો. એટલે સામે મોહનદાસ કાણા બિરાજે છે માંડવામાં જ. તમો મોહનદાસ કાણાના ચરણ ગ્રહી લો. ઠાકોરજી આજ એની કાની ઘણું રાખી રહ્યા છે, એટલે કે હું નહીં. આ દીનતા છે મુખ્ય, ભગવદીનું મુખ્ય લક્ષણ દીનતા. અને લક્ષ્મીદાસે આ દીનતા બતાવી કે હું શું કૃપા કરું, જે તો કૃપા કરી શકે છે, જેને કારણે ઠાકોરજી આ લીલા કરી છે અને મહાપ્રસાદ લુકાવ્યા પછી આટલી બધી ધ્યાનમાં ઠાકોરજી એની ટેક રાખી છે, છતાં લક્ષ્મીદાસ કહે છે કે હું શું કૃપા કરું, આ સામે મોહનદાસ કાણા બિરાજે ને એમના ચરણ પકડો. એટલે આ ભગવતીની દીનતા બતાવે છે. ઠાકોરજી આજે એની કાણી ઘણું રાખી રહ્યા છે. વૈષ્ણવ સમાજ પણ મોહનદાસની કાણી સદા રાખે છે. તો તે કૃપાનું દાન કરે તો તમારી દેહ દશા પલટાઈ જાય. અમારે મન એનું કારણ ઘણું જ રહે છે. એ મોહનદાસ કાણાના કારણિક કૃષ્ણ લક્ષ્મીદાસ ને લક્ષ્મીદાસના કારણિક મોહનદાસ, મોહનદાસ કાણા, આ એકાબીજા અરસપરસ છે. ત્યારે દામાદેવા લક્ષ્મીદાસની વાત સાંભળીને મોહનદાસ કાણાના ચરણમાં પડી ગયા. હવે બધી વાત કરે છે ને ક્ષમા માગે છે. હવે મોહનદાસ તો સાખી કહે છે. મોહનદાસ ઘણીવાર ટોણા મારે ને એમાં જવાબ આપે છે મોહનદાસ, અધકચરા અધૂરા બુરા ન જાણે પણ કે પ્રીત. અધકચરા અધૂરા બુરા ન જાણે પણ, એટલે કે ટેક પણ ન જાણે ને પ્રીતે ન જાણે. માર્ગ મેંડ સમજે નહીં ઈ દાદા રીંગાની રીત. એટલે માર્ગને મેંડ ન સમજે ને એને દાદા રીંગા કહેવાય. દાદા રીંગાની જ રીત છે આ, એવું સમજાવે છે. આ સાંભળી વૈષ્ણવો ખૂબ જ હસી પડ્યા. મોહનદાસ કાણા વૈષ્ણવને ઘણી શીખ આપતા, જેની માથે કૃપા કરે તેની દેહ દશા તુરત જ પલટાઈ જાય. દાવા દેવા ઉપર મોહનદાસે ઘણી કૃપા કીધી અને તેના મસ્તકે હાથ ધરીને કહ્યું. હવે આ મોહનદાસ કાણા જે આજ્ઞા કરે છે, મોહનદાસ કાણાએ હાથ ધરી દીધો એટલે પૂરી થઈ ગઈ વાત. હાથ ધરીને શું કહે છે? તમને ઠાકોરજી અનન્ય ભક્તિનું દાન કરશે, એવું વાયક આપી દીધું મોહનદાસ કાણાએ. જેમ લક્ષ્મીદાસે કીધું ને મોહનદાસ કૃપા કરશે, મોહનદાસ કાણાના ચરણ કરો, એટલે એ પણ એ પ્રમાણે આશીર્વાદ આપે છે કે તમને ઠાકોરજી અનન્ય ભક્તિનું દાન કરશે, એવું વાયક આપ્યું. મોહનદાસ કાણો અહર્નિશ ઠાકોરજીના પંચાક્ષરનું સ્મરણ કરતા તેને સિદ્ધ થયો હતો. જીવને શરણદાન આપે ત્યારે પ્રથમ ઠાકોરજીની પ્રસાદી માળા બાંધે, પછી તિલક કરીને નામંત્ર સંભળાવીને બોલાવે ને પછી પંચાક્ષર બોલાવે. મોહનદાસ પછી મસ્તકે હાથ ધરે એ વૈષ્ણવ ખરો ટેકનો થાય, કોઈનો એ ગાંજ્યો જાય નહીં, એવું એનું પ્રતાપ બળ હતું. વૈષ્ણવ એનું ઘણું કારણ રાખતા. હવે અહીંયા આપણે શું જાણ્યું?
મોહનદાસ કાણાને આપણે અત્યારે મોહનદાસ કાણાના કારણિકની વાત આવે છે, જેમાં લક્ષ્મીદાસ પણ આવે છે, મોહનદાસ કાણાના કારણિકને દામાદેવા પણ આવે છે. હવે આ દામાદેવા ઉપર મોહનદાસ કાણાએ હાથ મૂક્યો ત્યારે દામાદેવા આવા ઉત્તમ ભગવદી થયા અને લક્ષ્મીદાસને તો છે જ કારણ મોહનદાસ કાણું. એટલે આ ઉપરથી આપણે જાણીએ કે દીનતા તો એકાબીજાને પરસ્પર છે અને એકાબીજાનું કારણ છે. આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.